પૂજ્ય શ્રી મહંત સ્વામી અઢાર જુલાઈથી તેર જુલાઈ અથવા પંદર ઓગસ્ટ સુધી બોચાસણમાં રોકાશે. આજે પૂજ્ય શ્રી મહંત સ્વામીના આગમનને લઈ હરિભક્તોએ હર્ષોલ્લાસથી વધાવ્યું હતું. પૂજ્ય શ્રી મહંત સ્વામીના બોચાસણ રોકાણ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. વિશેષ એકવીસમી જુલાઈએ પૂજ્ય શ્રી મહંત સ્વામીની ઉપસ્થિતિમાં ગુરુ પૂર્ણિમા ઉજવાશે.
સ્વામિનારાયણ ભગવાનની જય. પરમ પૂજ્ય ગુરુ હર પરમ પૂજ્ય મહંત સ્વામી આજે પધાર્યા છે. ખાસ તો આ પરમ દિવસે ત્યાં આ ગુરુ પૂનમનો ઉત્સવ છે, એના માટે ખાસ પધાર્યા છે. અને અત્યારે તો આવે છે એટલે લગભગ તેર કે પંદર ઓગસ્ટ સુધી રોકાવાના છે. અને ખાસ તો ગુરુ પૂર્ણિમાનો સમય જે એકવીસમી તારીખે છે એને માટે ખાસ પધાર્યા છે. પણ મીનવેલ બધા ઉત્સવ પ્રસંગ બધા ચાલશે અને ખાસ બધા અહીંયા આજુબાજુના સેન્ટરના બધા હરિ હરિભક્તો પણ રોજ હજારોની સંખ્યામાં લાભ લેવા આવશે.
આણંદ જિલ્લો, બોરસદ તાલુકો, બોચાસણ ગામ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાનું ગાદી સ્થાન છે. વર્ષોની પરંપરા છે કે બોચાસણમાં ગુરુની ઉપસ્થિતિમાં ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આ માટે ગુરુ પૂર્ણિમાની ઉત્સવની ઉજવણી કરવા માટે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ બોચાસણ મંદિરે પધાર્યા છે. સર્વે હરિભક્તોએ તેમના આગમનના વધામણા કર્યા છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ તેર ઓગસ્ટ સુધી સત્સંગનો લાભ આપનાર છે. જય સ્વામિનારાયણ.